વિરમભાઈને આ Mahindra ટ્રેકટર વેચવાનું છે, સાવ વ્યાજબી ભાવે મળી જશે અને ફૂલ જવાબદારી, આખું ઘરઘરાવ ટ્રેક્ટર. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. વિરમભાઈને આ Mahindra ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra 595 DI turbo સરપંચ ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર અને સાતમો મહિનો, અને તમે વિડીયો અંદર જોઈ શકો છો, સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર જોવા મળશે અને ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક પણ છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો વિરમભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ છે, સીટ છત્રી પણ એકદમ સારા, ઓટોમેટિક હુક બધું ઓકે, ફૂલ જવાબદારી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને એક જ હાથે ચાલેલું ફૂલ સાચવેલું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો અત્યારે ખર્ચો નથી. આ ટ્રેક્ટર તમે લેશો એટલે સીધું તમારે ખેતીકામમાં ઉપયોગમાં લેવાનું રહેશે, ફૂલ જવાબદારી, ઘરની ખેતીમાં જ ચાલેલું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો 2.5 લાખ કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને ગઢાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વિરમભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે વિરમભાઈના, અને તેમના મોબાઈલ નંબર 91065વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.